આપણા ઋષિ મુનિઓ, આપણા પૂર્વજો આપણને ઘણી એવી વસ્તુ આપીને ગયા છે કે જે ગ્રીષ્મ ઋતુ દરમિયાન જો સેવન કરવામાં આવે તો સ્વાદ તો આપશે જ, સાથે સાથે તે આપણા આરોગ્યની જાળવણી પણ રાખે છે. આજે આપણે એક એવા એક મેડિસિન પ્લાન્ટની વાત કરવી છે કરવી છે જે ગ્રીષ્મ ઋતુ દરમિયાન વરદાન સમાન સાબિત થાય છે. તે મેડિસિન પ્લાન્ટ, તે મેડિસિન ઔષધિ એટલે સુગંધી વાળો. તો ગ્રીષ્મ ઋતુ આવી છે ત્યારે સુગંધી વાળાના મહત્વને શા માટે આપણે જાકારો આપીએ? તો આજે આપણે વાત કરવી છે ઉનાળો આનંદથી ગાળો, જો અપનાવો સુગંધી વાળો. ગ્રીષ્મ ઋતુ દરમિયાન સૌથી વધારે ગરમી રાજસ્થાન ક્ષેત્રમાં પડતી હોય છે, આપણે બધા જાણીએ છીએ. પરંતુ વર્તમાન સમયમાં પણ સૌથી વધારે આરોગ્ય ક્ષેત્રે સક્ષમ હોય, સૌથી ઓછા બીમાર પડતા હોય તો તે રાજસ્થાનના લોકો છે. આટલી બધી ગરમી સામે એ લોકો કેવી રીતે ટકી રહ્યા છે? આટલી બધી ગરમી પડવા છતાં પણ એ લોકો પોતાના સ્વાસ્થ્યનું જાળવણી કેવી રીતે કરે છે? તો રાજસ્થાનના કોઈ પણ ઘરમાં આપ જશો અને તેના વડીલોને જો મળશો તો એ લોકો ગ્રીષ્મ ઋતુ દરમિયાન એક મેડિસિન પ્લાન્ટનો ખૂબ ઉપયોગ કરતા હતા, એ એટલે સુગંધી વાળો. સુગંધી વાળાને સાંભળીને આપણને આ થાય કે આ વળી કેવી મેડિસિન હશે, પરંતુ આપણે બધાએ ખસખસનું નામ સાંભળ્યું છે. સુગંધી વાળો જે મેડિસિન પ્લાન્ટ જે છે એના ઉપર થતા બીજ એટલે ખસ ખસ. આ ખસખસનો જે પ્લા મેડિસિન પ્લાન્ટ છે તેના મૂળ જે છે, તેની જડ જે છે એનું જ નામ એટલે સુગંધી વાળો. આયુર્વેદની અંદર ખૂબ એનું વર્ણન ગાવામાં આવ્યું છે. જેટલા પણ ગરમી સંબંધિત સમસ્યાઓ છે, જેટલી પણ ગરમી સંબંધિત બીમારીઓ છે, એનાથી રક્ષણ મેળવવું હોય તો સુગંધી વાળો મોટા પ્રમાણમાં આયુર્વેદના ઋષિ મુનિઓએ તેનું વર્ણન કર્યું છે. અને ગ્રીષ્મ ઋતુ જ્યારે આવે ત્યારે, ગ્રીષ્મ ઋતુથી બચવું હોય ત્યારે, ગરમી સંબંધિત સમસ્યાઓ સામે રક્ષણ મેળવવું હોય ત્યારે સુગંધી વાળાનો ઉપયોગ આપણે જરૂર કરવો જોઈએ. તે સ્વભાવમાં ઠંડો છે, પચવામાં ખૂબ હળવો છે, નામ જેવા એના ગુણ છે, એ સ્વભાવે ઠંડો છે. તો ગરમી સંબંધિત તમામ સમસ્યાઓથી બચવું હોય અને ગ્રીષ્મ ઋતુ દરમિયાન ગરમીથી રક્ષણ મેળવવું હોય તો ગ્રીષ્મ ઋતુ દરમિયાન સુગંધી વાળો અચૂક અપનાવવો જોઈએ. તો હવે વાત કરીએ તેના મેડિસિન પ્રોપર્ટી વિશે અને સાથે સાથે તેના ફાયદા વિશે. એ સ્વભાવે ઠંડો છે તો સ્વાભાવિક છે કે ગ્રીષ્મ ઋતુ દરમિયાન ગરમી સામે રક્ષણ મેળવવું હોય ત્યારે એવી મેડિસિન પ્રોપર્ટીવાળી કોઈ વસ્તુ જોઈએ કે જે આપણને કોઈ પણ પ્રકારનું નુકસાન ન કરે અને ગરમી સામે રક્ષણ આપે. તો સુગંધીવાળાના શીત ગુણ હોવાના કારણે ગરમી સંબંધિત જે કંઈ સમસ્યાઓ ઉનાળામાં આપણને પજવતી હોય, ખૂબ લૂ લાગવાની સમસ્યા થતી હોય, ઉનાળા દરમિયાન ખૂબ ડિહાઇડ્રેશન થતું હોય, વારે વારે તરસ લાગતી હોય, આવી તમામ સમસ્યાઓથી બચવું હોય તો ગ્રીષ્મ ઋતુ દરમિયાન ખાસ કરીને મે અને જૂનના સમય દરમિયાન સુગંધીવાળાનો ઉપયોગ અચૂક કરવો જોઈએ. જે કોઈ લોકો પિત્ત પ્રધાન હોય, ગરમી સંબંધિત સમસ્યાઓથી પીડાતા હોય, જે લોકોની તજા ગરમી વધારે હોય, જે લોકોને ગરમી સંબંધિત સમસ્યાઓની સાથે સાથે ચામડીની સમસ્યા થતી હોય, ખૂબ ઉનાળાને ઉનાળાની ગરમીમાં ખૂબ અળાઈઓ નીકળતી હોય, ખૂબ પિમ્પલ્સ નીકળતા હોય, સનબર્ન થતું હોય, તડકામાં જાય તો સ્કિનની ઉપર કાળા કાળા ચાંબા પડી આવતા હોય, સ્કિન બિલકુલ લાલ થઈ જતી હોય, આવી તમામ સમસ્યાથી પીડાતા લોકો માટે સુગંધી વાળો વરદાનરૂપ ઔષધિ છે. જે લોકોને ખૂબ પરસેવો વળતો હોય અને સાથે સાથે પરસેવામાંથી દુર્ગંધ આવતી હોય, આવા લોકો ખૂબ ગિલ્ટી ફીલ કરતા હોય છે. આપણે કોઈ પણ પાર્ટીમાં જઈએ, મિત્રો મિત્રો લોકોને વળી મળીએ તો આપણા પરસેવાની દુર્ગંધ આપણને નથી અનુભવાતી, પરંતુ બીજા લોકોને જરૂર અનુભવાય છે અને પીઠ પાછળ આપણા આ વાતો પણ થતી હોય છે. આવી સમસ્યાથી બચવું હોય તેવા લોકો માટે રામબાણ ઔષધનું કામ કરે છે સુગંધી વાળો. જે કોઈ લોકોને મોઢામાં ચાંદા પડતા હોય, વારે વારે એસિડિટી થતી હોય, પેટમાં ચાંદા થતા હોય, અલ્સરેટિવ કોલાઇટિસ જેવી સમસ્યાઓ થતી હોય, આવી તમામ સમસ્યાઓ ગરમીને કારણે થતી હોય છે અને આવી સમસ્યાઓ ઉનાળામાં ખૂબ વધવાની સંભાવના પણ હોય છે. આવા લોકો માટે સુગંધી વાળો રામબાણ ઔષધ સાબિત થતો હોય છે. જે કોઈ માતા બહેનોને સફેદ પાણીની સમસ્યા થતી હોય, યાદ રાખવું કે સફેદ પાણીની સમસ્યા, વ્હાઇટ ડિસ્ચાર્જ ત્યારે જ થાય છે જ્યારે તમારા શરીરની અંદર ઇન્ટરનલ હીટ વધે છે. તો ગ્રીષ્મ ઋતુ દરમિયાન જે કોઈ માતા બહેનોની અંદર ઇન્ટરનલ હીટ વધારે હોય, પિત્ત નેચરવાળી હોય અને સાથે સાથે સફેદ પાણી જેવી સમસ્યાઓથી પીડાતી હોય, આવી માતાઓ બહેનો માટે ઉનાળાને દરમિયાન ખૂબ મુશ્કેલીના દિવસો આવતા હોય છે. તો આવી તમામ સમસ્યાઓથી બચવું હોય તો ગ્રીષ્મ ઋતુ દરમિયાન સુગંધીવાળાનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. જે કોઈ માતાઓ બહેનોને માસિક દરમિયાન ખૂબ બ્લીડિંગ થતું હોય, આવી સમસ્યાથી બચવું હોય તો સુગંધીવાળાનો ઉપયોગ જરૂર કરવો જોઈએ. જે કોઈ માતાઓ બહેનો ગર્ભવતી છે ને એ સમય દરમિયાન ઉનાળો આવ્યો છે, એવી માતાઓ બહેનો માટે સુગંધીવાળો એ રામબાણ ઔષધ સાબિત થતો હોય છે. કારણ કે તમામ ગર્ભવતી માતાઓને ખબર હોય છે, પહેલા મહિનેથી લઈને નવમા મહિના સુધી તેને બે સમસ્યાઓ ખૂબ નડતી હોય છે. એક તો શરીરની અંદર આયરનની ઉણપ ન સર્જાય, બીજી વસ્તુ શરીરની અંદર ઇન્ટરનલ હીટ ન વધે. કારણ કે જો શરીરની અંદર પિત્ત વધશે તો મિસકેરેજ થવાની સમસ્યા ખૂબ આવતી હોય છે. આવું ના થાય એટલે ઘણી માતા બહેનો ઠંડક, શરીરની અંદર ઠંડક રહે તેની કાળજી રાખતી હોય છે અને એવા સમય દરમિયાન જો ઉનાળો હોય તો આવી માતાઓ બહેનો માટે ખૂબ મુશ્કેલીના દિવસો સર્જાતા હોય છે. તો તમામ તેવી માતાઓ બહેનો માટે સુગંધીવાળો વરદાનરૂપ ઔષધ સાબિત થતો હોય છે. પરંતુ કેવી રીતે એનો ઉપયોગ કરવો જોઈએ તેની પણ વિસ્તારથી વાત કરીએ. સુગંધીવાળાની ઘણી બધી તૈયાર મેડિસિન પણ બજારમાં મળતી હોય છે, પરંતુ એનો ઉપયોગ ન કરતા આપણે જાતે જ સુગંધીવાળાનો ઉપયોગ ઘરે કરવો તેનું ખાસ આપણે કાળજી રાખવાની છે. સુગંધીવાળો કોઈ પણ આયુર્વેદિક જ્યાં રો મટીરિયલ વેચાતા હોય ત્યાં તમને સરળતાથી મળી શકશે. એક વિવિધ એક એક પ્રકારનું તે ઘાસ હોય છે, તેને લઈ આવો. જે કોઈ લોકો ગરમી સંબંધિત સમસ્યાથી પીડાય છે તેણે સુગંધીવાળાનું પાણી તૈયાર કરવું જોઈએ. કેવી રીતે કરવાનું છે? તમારા દિવસ દરમિયાન પાણીની જેટલી રિક્વાયરમેન્ટ છે, ઉદાહરણ તરીકે દિવસ દરમિયાન તમે ત્રણ લીટર પાણી, બે લીટર પાણી, અઢી લીટર પાણી, જેટલું પણ પાણી પીવો છો એટલું પાણી રાત્રે એક તપેલીમાં નાખો. સુગંધીવાળો જે ઘાસ જેવું હોય છે તે અંદાજે વીસ ગ્રામ, પચીસ ગ્રામ તેના ટુકડા કરીને રાત્રે તમે જે પાણી પીવા માટે તૈયાર કર્યું છે તે પાત્રમાં નાખી દો. આખી રાત એ સુગંધી વાળો રાત્રે પાણીમાં રહેશે તો તેની જે મેડિસિન પ્રોપર્ટી છે એ પાણી ગ્રહણ કરશે. સવારે એ પાણીને સારી રીતે મસળીને ગાળીને ભરી લો. તેને તેને તમે તપેલીમાં નાખી શકો, માટલામાં પણ નાખી શકો અને તમે ટ્રાવેલિંગ કરતા હોય, ઓફિસે જતા હોય તો તે થર્મસમાં ભરીને, બોટલમાં ભરીને તમે સાથે પણ લઈ જઈ શકો. આ પાણી પીવાથી શરીરની અંદર ઇન્ટરનલ હીટ વધતી નથી અને ગરમી સંબંધિત જે કંઈ સમસ્યાઓ છે આ પાણીથી ખૂબ રાહત મળે છે. સેકન્ડ વસ્તુ, તેનું નામ છે સુગંધી વાળો. આ પાણી જો તમે પીશો તે સ્વાદમાં ખૂબ મધુર લાગે છે. એ પાણીની અંદર ખૂબ સારી સુગંધ આવે છે અને રુચિકર હોય છે. તો ગ્રીષ્મ ઋતુ દરમિયાન સ્વાભાવિક રીતે આપણને ભોજનમાં અરુચિ થતી હોય, પાણી પીવાને કારણે આપણી ભૂખ પણ ઘટી જતી હોય અને એવા સમય દરમિયાન શરીરમાં બળ જળવાઈ રહે, શરીરની અંદર એનર્જી જળવાઈ રહે. આવી રીતે જો પાણી તમે તૈયાર કરશો તો તે ભોજન જેવું કામ કરશે. બીજો ઉપાય કેવી રીતે કરી શકાય? જો તમે ઈચ્છતા હોય કે ઘરના તમામ લોકોને સુગંધીવાળાના ગુણ મળી રહે તો સુગંધીવાળાને એક કોટનના કપડામાં કે રૂમાલમાં નાખી દો, તેની પોટલી વાળીને તે પોટલી પાણીમાં રાત્રે મૂકી દેવી. આખી રાત એ પોટલી પાણીમાં રહેશે અને સવારે તેને કાઢી લેવીને આ પાણીને ગાળીને બીજા કોઈ વાસણમાં અથવા તો માટીના વાસણમાં ભરીને મૂકી દેવું. આખો દિવસ ઘરના તમામ સભ્યો જો આ પાણીનો ઉપયોગ કરશે તો ગરમી સંબંધિત તમામ સમસ્યાઓ સામે રક્ષણ મેળવવા માટે આ પાણી મેડિસિન જેવું કામ કરશે. અને જ્યારે કોઈ પણ મહેમાન આવે, આ પાણીનું લીંબુ શરબત બનાવી શકાય, આ પાણીનું વરિયાળીનું શરબત પણ બનાવી શકાય. આ પાણીના શરબત માટે જો તમે ઉપયોગ કરશો તો એ ખૂબ સારી રીતે સ્વાદ પણ આપશે અને આવેલા અતિથિને આરોગ્યની પણ જાળવણી કરશે. તો સુગંધીવાળાની મેડિસિન પ્રોપર્ટી જાણીને આપણે એનાથી દૂર ન ભાગીએ, તેને પોતાના જીવનમાં અચૂક સ્થાન આપીએ, જેથી કરીને ગ્રીષ્મ ઋતુ દરમિયાન જે કંઈ સમસ્યાઓ ગરમી સંબંધિત આપણને સતાવે છે તેની સામે આપણે બચી શકીશું. આની આટલી બધી મેડિસિન પ્રોપર્ટી છે છતાં સાવધાની શું રાખવાની છે તેની પણ વાત કરીએ. સુગંધી વાળો સ્વભાવે ઠંડો છે, તો જે કોઈ લોકોને ગરમી સંબંધિત સમસ્યા નથી, ઠંડી સંબંધિત સમસ્યાઓ સતાવતી હોય, જે કોઈ લોકોને શરદી, ઉધરસ, કફની સમસ્યાઓ રહેતી હોય, એવા લોકોએ સુગંધીવાળાનો ઉપયોગ ન કરવો. જે કોઈ લોકોને અસ્થમા જેવી સમસ્યા હોય તેવા લોકોએ સુગંધીવાળાનો ઉપયોગ ન કરવો. તમારા ઘરમાં પાંચ વર્ષથી જે કોઈ નાના બાળકો હોય તેવા લોકોએ સુગંધીવાળાનો ઉપયોગ ન કરવો જોઈએ. જે કોઈ માતા બહેનો પ્રસૂતા છે, એટલે કે બાળકને જન્મ આપ્યો છે અને લગભગ છ આઠ મહિનાનો સમય સમય થયો છે, આવી માતાઓ બહેનોએ ક્યારે પણ સુગંધીવાળાનો ઉપયોગ ન કરવો, કારણ કે તે સ્વભાવે ઠંડો હોવાના કારણે શરીરની અંદર વાયુદોષ વિકૃત કરે છે. તો ગ્રીષ્મ ઋતુ દરમિયાન સુગંધીવાળાનું મહત્વ જાણીને આપણે આપણા જીવનમાં તેને અચૂક સ્થાન આપીએ, ગ્રીષ્મ ઋતુમાં નિરોગી રહીએ, સ્વસ્થ રહીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.